તો આવતીકાલે હું તમને ગરબાનો વ્લોગ બતાવીશ. ડન?
તારી ઈચ્છા.
તો ગાઈઝ, તમે આગળના વ્લોગમાં જોયું એમ અત્યારે જસ્ટ મસ્ત મજાની રેડી થઈ ગઈ છું હું 1 કલાક પછી, કારણ કે મારી પાસે છે ને, ફટાફટ આવી જાઓ અંદર, અવાજ આવે છે બહારનો. સો કેવું છે ખબર છે કે મારી જોડે અખતરા ના થાય ને એવું તો બને જ નહીં, એટલા માટે મેં નિકેશને મોકલ્યા હતા અને નિકેશનું આમ તો જો માથું તો જુઓ ગાઈઝ.
જો અમને રાતોરાત અમને દોડાયા છો.
Thank you, મારા માટે તમે લઈને આવ્યા ને એના માટે thank you guys.
તો તું રમી શકે એટલા માટે તો લઈને આવ્યો.
ડ્રેસ હું કોઈક બીજાનું જ પ્રમોશન કરું છું, ખબર નહીં.
જાઓ ફટાફટ, તમારા લોકોને જવાનું હોય તો મારા છોકરાને લઈ આવી છે.
સ્વસ્તિક ફેશનના. ઓહો, ઓકે ઓકે, તમારે એકલાનો જ છે છોકરો? સો ગાઈઝ, મારી બધી ફ્રેન્ડ્સ આવી ગઈ છે.
તો
હેલો, હાય, નાની નાની છે. હાય, આના તો બધા તમે ઓળખો જ છો, વન એન્ડ ઓનલી રશ્મિ, બરાબર? ગાઈઝ, અત્યારે સરસ મજાના અમે લોકો રેડી થઈ ગયા છે. હું જઈ રહી છું નીચે ગરબા રમવા. નિકેશ અને નિશિવને સોડાઈને આવશે. ચલો, આજે આપણે ગરબાની મોજ કરીએ. અને ઘણા બધા લોકોએ ગઈકાલે મારા ગરબા મિસ કર્યા છે અને ઘણા બધા લોકોએ મને પણ બહુ મિસ કરી છે, સારી રીતે, ખરાબ રીતે, ઘણું બધું. સો બસ ગાઈઝ, આજે પેલું કહેવાય ને જલને વાલો કી દુઆ, એવી જ રીતે કંઈક ફરી આપણે નવા અંદાજમાં આવી ગયા છે. નિકેશ પટેલ, શું કહેશો તમે?
બસ સરસ મજાની રેડી થઈ છે.
Thank you, આભાર. તમે પણ.
નવો ડ્રેસ પહેર્યો છે આજે.
હા,
આ સારું નહીં, દુકાન હોય એટલે પોતાની એક
એ નવો એટલે મારો ખુદનો વર્ષો જૂનો છે.
વસાયેલો છે એમ.
હા, વસાયેલો છે, તો એ બી બધી વસાયેલી જ છે, કોઈ મફતમાં નહીં આપી ગયું, બરાબર? ઓકે ગાઈસ, તો ચલો અમારી બકબક તો ચાલુ જ રહેશે, ગરબાને એન્જોય કરીએ.
લાલ ચૂડિયા ચમકે તારા હાથોમાં, વાગે ઝાંઝરની ઝણકાર નાનો में मेरे चेहरा तेरा, तेरे हाथों में लाली मेरे नाम की मेहंदी।
વેલેલો રંગ ગયો, ગુજરાતની મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી માળ વેલેલો રંગ ગયો, ગુજરાતની મહેંદી રંગ લાગ્યો. રમો રમો રે રમો રે સાવરિયા ગરબા ખેલો રે, ખેલો રે, રમો રમો રે રમો રે સાવરિયા સંગમાં.
सजनी बाजे ढोल, मैं तो नाचूंगा, मुझे घर जाने को ना बोल, मैं तो नाचूंगा।
संग सजना बाजे ढोल, मैं तो नाचूंगी, मुझे घर जाने को ना बोल, मैं तो नाचूंगी।
छोरी बड़ी अनमोल, मीठे मीठे इसके बोल, आके इसकी गोल गोल गोल।
छुप छुप के तुम्हें देखा मैं करूं सारी सारी रात, सारी सारी रात।
छुप छुप के मुझे देखा तू करे सारी सारी रात, सारी सारी रात। कहने को तो खेल है ये तेरा मेरा साझा, पर मेरा दिल है पतंग और तेरी नजर मांझा, मांझे से लिपटी। थाम ले तू मेरी ये कलाई रे, बालो रे, बजने दे इश्क की शहनाई रे।
लाल चूड़ियां चमके थारा हाथों में, वागे झांझरनी झनकारे नालों में, मेरे चेहरा तेरा, तेरे हाथों में लाली मेरे नाम की मेहंदी।
મહેંદી તે વાવી મારે વેલેલો રંગ ગયો, ગુજરાતની મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી મારે વેલેલો રંગ ગયો, ગુજરાતની મહેંદી રંગ લાગ્યો. રમો રમો રે રમો રે સાવરિયા ગરબા ખેલો રે, ખેલો રે, રમો રમો રે રમો રે સાવરિયા સંગમાં.
ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 2:45 અને મારો અવાજથી જ તમને ખબર પડી ગઈ હશે કે મારી આ નવરાત્રિનો, મતલબ મારા માટેનો પહેલો દિવસ અને બધા માટેનો બીજો દિવસ, એટલે કે પહેલા ગરબાનો દિવસ મારો કેવો રહ્યો છે. ખૂબ જ મજબૂત રહ્યો. બીજી એક વસ્તુ કે કેમેરો અમે લોકો નીચે લઈને નહોતા ગયા ને, એટલે મેં ફોનમાં જ બધી ક્લિપ શૂટ કરી છે. નિકેશ બી હજુ જસ્ટ આવી રહ્યા છે, એમને બી બહુ મજા આવી છે. મતલબ મારો તો અવાજ જે ખરાબ થઈ ગયો છે ને, અને એના સાથે સાથે બીજી એક વસ્તુ કે હાથ જે સોજાઈ ગયો છે ને, એની બી કંઈક વાત અલગ જ છે. બટ ગરબામાં કેવું હતું ખબર છે કે કાલે હું રડી હતી, બહુ થાકી ગઈ હતી, એટલે ગરબા રમવા ગઈ નથી.
પણ આજે ડિસાઈડ કર્યું હતું કે ભાઈ, અત્યારે ગરબા તો રમવા જવું જ પડશે. તો ગરબા રમવા તો ગયા, સાથે સાથે થાક એટલો લાગી ગયો છે અને અવાજ બી એટલો બેસી ગયો છે અને હું ભગવાનને એવી પ્રાર્થના કરું છું કે સવાર સુધી મને સાજું થઈ જવાય, નહીં તો કાલે બી આ લોકો મને ગરબા રમવા નહીં જવા દે. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.